નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર.
તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક 2 દિવસ પહેલા થયેલ મારામારીના બનાવમાં કુલ 6 વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક 2 દિવસ પહેલાં મોડી રાત્રે એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનને ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવમાં ભાવનગરના અકવાડા ગુરુકુળ પાસે રહેતા યુવક અને તેના મિત્રને તળાજાની રોયલ ચોકડીએ સમાધાન માટે બોલાવીને હુમલો કર્યો હોવાનું ખુલવા પામ્યું છે. આજે પોલીસ દફતરે નોંધાયેલ ફરિયાદ મુજબ રાવત સોમાભાઈ પોપટીએ એવા આરોપ સાથે ફરિયાદ નોંધાવી હતી કે અગાઉ થયેલ બોલાચાલીના મામલે સમાધાન માટે તળાજાની રોયલ ચોકડીએ બોલાવતા મિત્ર મયુર ભીલ સાથે આવ્યા હતા. ત્યાં હબુકવડ ગામના સહિત કેટલાક વ્યક્તિઓએ હુમલો કર્યો હતો અને બંને મિત્રોને મૂંઢમાર મારી અને ઈજાઓ પહોંચાડી હતી. જે બનાવમાં કુલ 6 વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.